નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં એક નવા વિડીયોની સાથે તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, GETCO દ્વારા એક અહીંયા પરિપત્ર છે તે જાહેર કરવામાં આવ્યો છે. તો મિત્રો, આજે આપણે તેના વિશે વાત કરીશું. તો મિત્રો, તે પહેલાં તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે અમારી ચેનલમાં તમને નવી નવી અપડેટ મળતી રહેશે. તો મિત્રો, GETCO દ્વારા એપ્રેન્ટિસ માટેની ભરતીની જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, તારીખ અઢાર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ છે તે જાહેર કરવામાં આવેલ છે. તો મિત્રો, વિષય છે કે માર્ચ એપ્રિલ બે હજાર પચીસ સત્રમાં એપ્રેન્ટિસ લાઇનમેનની ખાલી જગ્યાઓ ભરવા માટેનો પરિપત્ર છે તે જાહેર કરવામાં આવ્યો છે. તો આગળ વાત કરીએ તો આથી વિભાગીય કચેરીના અધિકારીઓને જણાવવાનું કે પ્રવાહન વર્તુળ કચેરી જામનગર હેઠળ માર્ચ એપ્રિલ બે હજાર પચીસના સત્રમાં એપ્રેન્ટિસ લાઇનમેનની ખાલી જગ્યાઓ ભરવા માટે નીચે મુજબની લાયકાત અને અનુભવ ધરાવતા આપના તાંબા હેઠળ નિવૃત્ત થયેલા કર્મચારીઓના વારસદારોની અરજીઓ નિયત પરફોર્મામાં તેઓને સ્વહસ્તાક્ષરે ભરવી જરૂરી છે. પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો, કર્મચારીઓની નિવૃત્ત ઓર્ડરની નકલ, પાસપોર્ટ સાઇઝના બે ફોટા સાથે આ કચેરીને તારીખ અઠ્યાવીસ બે બે હજાર પચીસ સુધીમાં મળી જાય તે રીતે મોકલી આપવા જણાવવામાં આવેલ છે. તો મિત્રો, અહીંયા જે લોકોના કર્મચારી છે તેના વારસદારોને અહીંયા એપ્રેન્ટિસ માટેની ભરતીની જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, તે લોકોનો ફોર્મ છે તે તારીખ અઠ્યાવીસ બે બે હજાર પચીસ સુધીમાં મળી જાય તે રીતે મોકલવામાં જણાવવામાં આવેલ છે. તો આ પરિપત્ર માત્ર પ્રવાહન વર્તુળ જામનગર હેઠળ નિવૃત્ત થયેલા કર્મચારીઓના વારસદારોને માટે છે. એટલે કે મિત્રો, જે લોકો નિવૃત્ત થયેલા કર્મચારી છે તેમના વારસદારો માટે અહીંયા એપ્રેન્ટિસ માટેની ભરતીની જાહેરાત છે. પછી આગળ વાત કરીએ તો અન્ય વર્તુળ કચેરીએ બહારના ઉમેદવારોએ અરજી કરવાની રહેશે નહીં. એટલે કે મિત્રો, બહારના ઉમેદવારોએ આમાં અરજી કરવાની જરૂર નથી, કારણ કે આ ફક્ત કર્મચારીઓના વારસદાર માટે અહીંયા ભરતી છે. તો મિત્રો, વધુમાં આ પરિપત્ર મુજબ આવેલ અરજીઓ ધ્યાનમાં લેવામાં આવશે. આ અગાઉ અરજી કરેલ હોય તો તે ધ્યાનમાં લેવામાં આવશે નહીં. તો મિત્રો, જગ્યાનું નામ છે, તો જગ્યાનું નામ જોઈએ તો એપ્રેન્ટિસ લાઇનમેન. પછી બીજું શૈક્ષણિક લાયકાત જોઈએ તો ધોરણ દસ પાસ. પછી મિત્રો, ત્રીજું કે ટેકનિકલ લાયકાત લાયકાતમાં જોઈએ તો આઈટીઆઈ વાયરમેન અથવા ઇલેક્ટ્રિશિયન કરેલું હોવું જોઈએ. અને મિત્રો, વય મર્યાદા છે તે ઓછામાં ઓછી અઢાર વર્ષથી અને વધુમાં વધુ ચાલીસ વર્ષ સુધી અહીંયા તેની ઉંમર છે તે રાખવામાં આવેલ છે. તો મિત્રો, અહીંયા જે લોકોના વારસદારોને અહીંયા અરજી કરવાની હોય તે તારીખ અઠ્યાવીસ બે બે હજાર પચીસ સુધીમાં અહીંયા અરજી કરી દે. અને મિત્રો, જો તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આ ફોર્મ છે પણ તેમાં અહીંયા નીચે પણ દર્શાવેલ છે. તો આ રીતનું અહીંયા ફોર્મ પણ તમને દર્શાવવામાં આવેલ છે, જે તમને અમારા વોટ્સએપ ગ્રુપમાંથી અહીંયા ફોર્મ પણ મળી રહેશે.